ની રાહ જોતા હતા એ જ દિવસ આવી ગયો અમારા માટે નવરાત્રી.
હે આવ્યા દીવડીએ ઝગમગતા માના નો.
આજ પડતા ને અમે આવી ગયા નવરાત્રી, કેમ કે આજ પહેલો દિવસ. થોડી ઘણી અમે બી માણી લીધી. ગામડાની નવરાત્રીમાં પહેલા દિવસે કોઈ આવતું નથી, પણ પછી આવવા ગામના સિંગરોએ થોડા બહુત કરી લીધી ફટાફટ આરતી, કેમ કે આજ મોડું થઈ ગયું હતું એટલે જલ્દી જલ્દીમાં આરતી. પાંચ ભાઈએ થોડા ગરબા રમ્યા, બીજા બધા ગરબા રમતા નતા, કેમ કે આજ પહેલો દિવસ હતો એના કારણે. તું અમારું પહેલું નોરતું પહેલું નોરતું કોઈ ખાસ હતું નહીં, પણ ગામમાં જઈને આટો મારી પછી આવી ગયા. નોરતું હતું એટલે મોટા મોટા સિંગરો નતા આવ્યા, પણ નાના નાના સિંગર. એટલે દોસ્તો, આ છે અમારા ગામની નવરાત્રી. નવ દુર્ગા યુવા મંડળ આંતરો આ માતાજીની મૂર્તિ લાવેલી છે. માં અંબાને નવ દિવસ નવ નોરતા કરશું. દશેરાના દિવસે રાવણ જલાવીને પછી માતાને પાછા જે જગ્યાએ લાયા હતા એ જ જગ્યાએ જ પધરામણી કરી નાખશું. જોઈ લીધી મારા ગામની આ નવરાત્રી, તો લાઈક ઓર સપોર્ટ ઓર સબસ્ક્રાઈબ. ગામનો ગરબો સારો લાગ્યો તો કમેન્ટમાં જય અંબે જરૂર લખજો.
હે આવ્યા દીવડીએ ઝગમગતા માના નોરતા રે. હે આવ્યા ફૂલડીએ.